পালী নীৰা চন্দন উঠ মাৰো নাম

તારી બાગણ ફૂલડા આ મા હરે તો રા તું સુરે અ মাৰি লা বা গান ফলা হা মধা থমেশো

પાડીનગર નો હું રાજબીન ચંદન ઉઠો છે મારું નામ તો કે સાને કારણે તે અમારો મરઘો માર્યો તારો શું કર્યો તો ભજવાડ અરે મરઘે તો મારો ભજવાડ કર્યો છે કોઈ પાર રાશો નથી મરવા ડમરા કચોરી કેવડા દાયમ ધ્રાક આંબા આંબલી આખો બધો શેણી મેલ્યો છે ઊંધે મૂલ્ય આખી મારી બાગ કરી છે અને

ચંદન ઉઠાન કે તો તું શું હારે કે જો મારું કામ તો હારી હાથ છો ગયું હું મારા કને કોઈ પૈસા બીજા કાઈ નથી અને ઘોડે ઘોડો એક હતો એ સુટી ગયો શું હારું પણ જો રાધા જો ફૂલ રાને હે તો મારો માથું મજા વાણે હે તેડાયા વેપારી વાણિયા હારા હારા ને ત્રાંબા પતરે લખ્યા લે જો ફૂલ ના નહેરે તો માથું ડૂલ ચંદન ઓટો કે દોરાદા કદી મારી બાગના ફૂલ આ મરઘાના પેટ માં ને તો શું આવી જાય કે તો કે મારી બેન મેળાગર એકા છે એની હદે શાદી કરી નથી નથી તારી સાથે લગન કરી કરશો એ બોલાય વેપારી વાણિયા આ એ ત્રાબા પત્રે લખા લેખ લેખ હા હામો દસ્તાવેજ થઈ ગયો થઈ ગયો બોલાયો દીવણીઓ વાઘરી વાઘરી અને કર્યો મરઘાવાળા પેટ કર્યો

અને રાજો રાજ આપ બી દોએ હા દાડો ઉજો તો તમારા માથા દૂર એક રાતમાં પોક બી દોએ ચંદ્રનું ઢોકે ઘરે પહોંચ્યા તો મેળાગરી પરણ્યા હવે ઘરે ક્યાં પહોંચતા હા જેટલો સેટ હું અત્યારે આપણે દિયોદર્તી ના આવતા હોય માથા સડે છે એસટી કે ગાડી એમાંય અને આ તો પવન ઓછો લાગ્યો હશે સારું કે જો હવે ચંદન રખડતા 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 વધી ને મોટાનો સકોય ફરી એટલે આખું કામ ચંદન ઓઠો કે મરખો મારી આયા મરખો મારીને આયા એટલે બધા નાળ ને રૂપિયો લઈને મળવા જ્યાં પણ પાલો ઉથાર ચંદન ઓઢા ગુડે બેહનાર હતો કાયમ ને માટે એનો પાકો મિતર મિત્ર એક નતો જો આખું ગામ જો બોલાવા પાલા ની માં કે પાલા રાધા ને ગુડે થી આખો દાડો ના ઉઠતો અને રાધા ચેટલી દાડી આયા આખું ગામ જો બોલાવા કે માં મો રહીશ પણ મો તો એક આતે રહીશ એકલો એક આતે હા ધાવાનો હાસો હવે દાડો આથમ માં જો અને ગામ ની વસ્તી હોઉ તો ને ઘરે જી રાધા કસારી માં એકલા બેઠા ને કોળીઓ ખવે કરી નાળ ને રૂપિયો લઈને પાલો જા જઈ નું ભાર્યા રાધા નો મોટો જોયો તા તો કેવો રાધાને ભેકાર દુઃખ છે બીજી વસ્તીને આમ ખબર પડી શકો ફરી જો પણ એને શું કે શેફ ખાઈ ગયો પણ બીજી માહિતી ના પડી પાલા ઉતાર ને ખબર પડી જઈ કે શેફ નથી ખાઈ ગયો પણ આને બીજું દુઃખ છે હવે મને પૂછવા જો કે હવે કેવું પાલો પૂછે કે રાધાને રાધો છે હવું તો રાધો છે 人家。

ঢুকেন আই ওলা পাৰো মত এৰিয়া